નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતી હીરાઓના વેપારી પર એક પછી સંકટોના વાદળો ઘેરાઈ રહ્યા છે. પહેલા યુક્રેન રશિયા યુદ્ધ સમયે હજારો કરોડોના વેપાર પર અસર થઈ હતી અને હવે ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધની અસર હીરા ઉદ્યોગ પર પડી રહી છે. હવે સુરતના હીરા ઉદ્યોગને વધુ એક ફટકો પડ્યો છે. અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મૂકવામાં આવતા સુરતના ડાયમંડ ઉદ્યોગને નુકસાન થવાનો અંદાજો છે. 1 માર્ચથી અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મુકાશે, જેથી સુરતના હીરા ઉદ્યોગ 35%નું નુકસાન થવાનો અંદાજ છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પીએફ ખાતા ધારકોને મોટી ભેટ આપતા કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને શનિવારે વ્યાજદરમાં વધારાની જાહેરાત કરી હતી, જે હવે વધારીને 8.25% કરી દેવામાં આવી છે. ચૂંટણીના વર્ષમાં પીએફ પર વ્યાજમાં વધારો થયા બાદ હવે મોંઘવારી ભથ્થામાં ટૂંક સમયમાં વધારો થવાની આશા છે. જો અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો સરકારી કર્મચારી માર્ચ 2024માં આ અંગે મોટો નિર્ણય લઈ શકે છે. જો આવું થાય તો કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવતો ડીએ 50% થઈ જશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં આજે સરકારી શાળાઓને લઈને મોટો ખુલાસો થયો છે. વિગતો મુજબ રાજ્યની 1657 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું સામે આવ્યું છે. રાજ્ય સરકારે વિધાનસભામાં 1657 શાળાઓ એક શિક્ષકથી ચાલતી હોવાનું સ્વીકાર્યું છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું છે કે 1657 શાળાઓ નિયમિત શાળાઓ છે અને શિક્ષકોને વેતનનો લાભ આપવા સહિતના મુદ્દાને કારણે આ શાળાઓમાં એક શિક્ષકથી ચાલે છે. આ સાથે તેમણે કહ્યું છે કે શિક્ષકોની જલદી ભરતી કરવામાં આવશે. મહત્વનું છે કે રાજ્ય સરકારે 1657 શાળાઓમાં માત્ર એક શિક્ષક હોવાનું સ્વીકાર્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ અમદાવાદમાં તાપમાન 16.5 ડિગ્રી નોંધાયું છે, જ્યારે નલિયામાં સૌથી ઓછું 9.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 24 કલાક બાદ અમદાવાદનું મિનિમમ તાપમાન 18 ડિગ્રી આસપાસ પહોંચશે. ત્યારે હવામાન વિભાગે લોંગ ફોરકાસ્ટ મુજબ ફેબ્રુઆરીના 3 સપ્તાહમાં દિવસ અને રાતના તાપમાનમાં સામાન્ય વધઘટ થતાં ગરમીનો અહેસાસ થઈ શકે છે.